આ વાત છે 1200 વર્ષ પહેલાં વિદેશી આક્રાંતાઓ દ્વારા હિન્દુ મંદિરોને લૂંટવામાં આવી રહ્યા હતા અને મૂર્તિઓ ખંડિત કરવામાં આવતી હતી, ત્યારે બનાસકાંઠાના પાલનપુરના જગાણા ગામમાં હનુમાન દાદાની મૂર્તિને ખંડિત થતી બચાવવા માટે ચૌધરી સમાજના વડવાઓએ હનુમાન દાદાની મૂર્તિને લઈને સ્થળાંતર કર્યું. વિસામો કરતાં કરતાં આ સમો ગામમાં આવ્યા, જ્યાં હનુમાન દાદાની મૂર્તિવાળું ગાડું પીપળાના વૃક્ષ નીચે રાખવામાં આવ્યું અને વિસામો કરવામાં આવ્યો. પરંતુ જ્યારે વિસામો પૂરો થયા પછી આગળ જવાનું નક્કી થયું, ત્યાં હનુમાન દાદાવાળું ગાડું ચાર ચાર બળદ જોડવા છતાં ત્યાંથી આગળ વધ્યું નહીં અને દાદાએ સંકેત કર્યો કે મારી અહીંયા તમે સ્થાપના કરો. ત્યાર પછી ચૌધરી સમાજના વડવાઓ અને ગામ લોકોએ ભેગા મળી દાદાની આ સમો ગામમાં પ્રતિષ્ઠા કરી. અહીંયા હનુમાન દાદાની સાથે ગણપતિ દાદા, બળિયાદેવ અને જોગણી માતા પણ બિરાજમાન છે. દાદા ભક્તોના તમામ દુઃખ દર્દ દૂર કરે છે. તમે સાચા દિલથી કોઈ પણ માનતા રાખો તો અવશ્ય પૂરી થાય છે. અહીંયા ભક્તો વિઝાની માનતા બહુ રાખે છે અને દાદા દરેકની ઈચ્છા પૂરી કરે છે. એવા છે પરમ કૃપાળુ છબીલા હનુમાન દાદા. તો બોલો છબીલા હનુમાન દાદાની જય. હવે આ મંદિરના લોકેશન વિશે વાત કરીએ તો ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના સમો ગામમાં આ 1200 વર્ષ પૌરાણિક છબીલા હનુમાન દાદાનું ભવ્યથી ભવ્ય મંદિર આવેલું છે.